આ વાડી તારી છે બાપા.
એ સભાળો કરવું એ બહુ મહત્વ દીવણ જૈસે તો બનતું નહીં.
હાચું મહારાજ, હાચું.
એ ચલોણાની ચહેરે ભગવાળી જોટોળાની જોગણી ને
હા માં.
ભાઈ
એ આવડાના નાકે માલા હરદોન પરભા મારી નાગની જ્યાં બોલાઈ છે ભાઈઓ.
અમારા મહારાજ.
જટોળાની જોગણી કે છે, ચલોણા મોટની જહર એવું કે છે. હું દેવા ભવાની માતા ગોગો એવું કીધું.
બાપુ બાપુ
એ હમણાં લાખા જી આ વાયુસયનું વર રાખજો. જો કદી કોઈ દાડો હું ના મેલું તો મારું નામ મસા પીધોનો નાગને નાથનાર બાળ્યો.
બાપુ.
એ તમારી દહુદીઓ હતી એટલે નાથની પુનઈ નો છે શીપુર નો છાયો છું રબાયો.
અમા
સાચો મહારાજ.
એ ભાઈ હોનું હમણાં પંજી લખા ચહમણા રબાયો આ રાણી ધોબલી. એ અમર એવું અમર ના બનાવું અને હોનું આપણું ઝેડા આજના વાયેલા સદાય નેઠવાજી તો મારું નામ ભગત નો નાગ નહીં રબાયો. એ એ મારો ભગવાન.
મહારાજ બોલે આ સમજો ભાઈ.
બધાઓ.
આ બધું બોલતી કિંમત નહીં હે.
હે પ્રભુ,
મહારાજ કેવું કાબુ એ કઈ ના
જો ભાઈ
જુઓ હવે.
તારે કોઈ કહેવું
મહારાજ.
કોઈની પંચાયત કરી નહીં અને મારા દીવાના સભાની પુને કોદાળો બનવાની હતી.
હા મહારાજ. વેણ.
જાઓ.
બધાઓ.
હા, એ બતાવો.
જુઓ હવે.
એના હાલવો છે તો જ હાલશે.
બાપો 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 મહારાજ બાપો.
હે ભાઈ
કોઈ આગુ પાછું હોય તો બાપા કહી દે.
પંજી લાખા
કે છે બાપા આગુ પાછું હોય.
મન વગરનું મારવું નહીં રબાર્યો. આ તો રસાઈ બેઠો છું અને મારા ઈશ્વરી માલા પ્રભાત હરતો મારી જદાના વિશ્વાયાત્રી છે.
હા મહારાજ. હા મહારાજ.
ભાઈ લખમણ જશે રોડ મલ ઓ દાડો. હે પ્રભુ.
બધાઓ.
બરાબર. જુઓ મહારાજ.
બાપો બાપો.
જો વાતમાં પડી છે.
કે મહારાજ કે ગમે તે મારે.
કે ભાઈ
હા
લો આ કઈ નથી,
હા
જાઓ.
કોઈનું બાચી મેલ્યું નહીં.
વધાવો વધાવો.
કીધાવાના નહીં આવે.
હા, એ વારી લાખમાં.
એ ભાઈ,
બાપો બાપો.
આવું કહેવું પડશે,
કે મહારાજ કે
મારો ભગવાન દોઢ
હા,
શું છે?
બનાવશે.
વધાવો.
વધાવો સર
આ વેણ છે.
હા સર, કેવું પડશે કે આવ્યો મારે.
કેવું પડશે કે આવ્યો કે મહારાજ કે
તે રાતના રબાળ્યો
બાપો બાપો
મટી ગયું એટલે મટી જાતું નહીં.
આમાં
મટ્યાની મજૂરી
ચોક્કસ.
કોંજી લાખા. તે હું એવું બોલ્યો છું, મારી વેળા એવું બોલી છે. તે રબાળ્યો આ ચેલોડાની દેવી હું બોલ્યું, વઘવાળીના જોટોળાની જોગડી એવું બોલી અને હું લેવાનો ગોગો શેઠિયો છું. ભાઈ
બાપો બાપો
ભાઈ, આ દોઢ બન્યો હોય અને આ મારો વેણ બને એટલે હું કયું બનાવજો ભાઈ.
વેણ છે.
સ મહારાજ બાપો
શું કહીશું
છે.
બાપો
તે આજ તો પરભાત માલા હરતોલ માળો અવસર આદર્યો છે.
હા, સારું.
હા મહારાજ.
બધા દેરો આવ્યો છું, મારા ઘેર નૂતરો આવ્યો છું,
આમાં મહારાજ
ત્યાં દેરાણું વીતી જાય. શું કીધું એટલે લાખાભાઈ તમારા ઘેર પથારી નોસી અને હું એક દાડો એવું બોલીશું કે હેડાવાળા રબારી બોલાવજો.
આમાં
બાપો બાપો.
તે ઓણા પાસે વંતરું છે, દેરું છે, મારા પાસે છે,
બરાબર
બાપો બાપો
પણ હેડાવાળાને અડે તો હેડાવાળું લે, તમને અડે તો તમને લે.
બરાબર
સાચું છે મહારાજ.
એ દાડાનો મેં વખાવ વાટાડીના ઝોપો રોચીને બેહાડ્યું છે.
આમાં આમાં
બરાબર છે.
તે રબારીઓ આજ મારો અવસર છે
આમાં
હા મહારાજ.
અને મારું હવારે વીતી જાય અને કાલે હવારે આ દેરું જાગ્રત થાય
આમાં
હા, સાચું છે મહારાજ.
તો મારું આ દેરોનો મનખો ના રહે.
ના ના ના, સાચું છે, સાચું છે મહારાજ.
તે આ બે ગામ ભેળો રાખીને કયો એકના અંગાત નીકળ્યું એટલે હેડાવાળાનું મહેમાન બે મિનિટ પાંચ મિનિટ ખોટી કરીને રોકજો.
બરાબર છે.
મારું દેરાણું વીતી જાય, તેલ ફૂલ સળી જાય એટલે મને પાછા પણ પૂછ્યો, હેડાવાળાને અડતું હોય તો હેડાવાળું ખોડો ધરીને લઈ જાય
બાપો બાપો
બરાબર છે.
અને તને અડતું હોય તો તું કરજે. એટલે આ બહેનો કોઠું છોડાવું છો સદાય કોદાળો ટહળકું થવા દીધો, મારું નામ લેવાની માતા નહીં. રવાળ્યો આ રંગ છે, આ કોદાળો રંગમાં પડ્યો એટલે જસંગ લખમણ ભોન ના રાખું તો મારું તમારું કાલ મણખોના રે.
બાપો બાપો મનખો ના રે મહારાજ.
રબાળ્યો એ મારો દોઢ ઓછો છે તો ચારે છેડે મજા, પણ ગરદણીઓ જાગ્રત રહેજો, અવસર કરી હુઈ ના જો, ને કે મારું ના દેરોનું ધધ્યું થાય.
મહારાજ બાપો બાપો સાચું સાચું મહારાજ. સાચું મહારાજ.
આ સભાની પુનઃ એવું થવા નહીં દે, મારો ભગવાન નહીં થવા દે.
આમાં
તે હવની છે.
બાપો બાપો.
આ જેનું પરમન છે જે મારું હોભળી આવ્યું છે એનું બધું સમારા સુધી લખમણ જેસન મેળવા ના જવું અને આવ્યો છો એવું પરમાણ ના લઉં તો મારું નામ લેવાની માતાને રબાડ્યો.
આમાં. બાપો બાપો. બાપો.
એ વગાડો, હું દેવા ભગતની મતોલીની માતા છું અને મારા ચહેરના પ્રભુ ક્યારે છે?
મરતાલે વરઘડે ગવરાઈ છે, વરઘડે નું ઢેરું.
એ કોણ જીવે આનું નામ બતાવો બતાવો જે જેનું વચ્ચે છે બોલીશું એટલું મારા દફતર લસ્યું છે રબારીઓ.
બાપો બાપો.
સ બાપા બતાવો.
એક દાડો લખમણ જેસન એવું બોલીશું તો હું પણ આ રબારીઓ હું નાતા એવું બોલીશું કોનજીભાઈ કે ફાઈ ભત્રીજી વચ્ચે એક બોલ છે તે રબારીઓ બાચી મેળું તો મારા ચોપડો જમા ના થાય.
આમાં. બાપો. આમાં. સાચું છે મહારાજ.
તે જે નીકળે ભગવાણીનું બોલ છે એવું હું બોલીશું.
બરોબર. આમાં હાચું.
એના ભત્રીજીને હું વેચ્યું છે એના પહેન છે પણ હું મરતોલીની માતા છું એટલે એક દાડો વેળા લઈને કાઢી નાખજો.
બાપો બાપો. આમાં.
એટલે મારી પુનાવતી ભગવાન થવાનું પ્રમાણ રાખશો રબાળીઓ.
આમાં.
એ પ્રભુ,
ભાઈ ભાઈ ભાઈ.
એ ભયો આવની છે આ મોડવા બેઠા ઉઠાણું રત્ના રબાળીઓ પરમોણા ગાદીનું પરમો આ સભાની પુનઃ રાખશે, ગા કુવાસીની પુનઃ રાખશે, હરતો નાથની રત્ના રબાળીઓ. એ કેળ બોધી મજૂરી છે કોંજી વિકાસ વાલા રવજી અથવા મજૂરી પાલું ભર્યું છે એનો બદલો હિસાબ ના આલું તો જગતમાં મારું નામ મરતોલીની માતા નહીં રત્ના રબાળીઓ.
વિશ્વાસ માતા.
એ પ્રભુ
ભાઈ ભાઈ. બાપો.
ભાઈ વેળા વગર પાકતું નહીં રાતના રબાળીઓ. હું કહેતા હરી વેગળા છે હું વખરીની માતા એવું કીધું લખમાન જેસાન હરતાન જેસા નાગની ભલા રબાળીઓ જે જેણે વાત અધાણી શરત રાશી અને ડગલું ભરશે જો અવરતા જવા દીધો મારું નામ મરતોલીનું દેરું નાતના રબાળીઓ.
આમાં. ભાઈ ભાઈ ભાઈ.
ભગવાન જબરા છે આ સભાની પુનઃ કરે છે. હું કયું હું કયું થાય બને એ વાતો નહીં. નાતના રબાળીઓ જે જે મેળા છે, જે જે વસ્તી છે અને જે જે રચાઈ છે લખમણભાઈ માલા જેસા આ નાતની પુનઃ રચાઈ રહી હું વખરીની માતા એવું કીધું મારા ભગવાન જીવનાર પ્રભુ.
ભાઈ ભાઈ. આમાં. બાપો. ભાઈ ભાઈ.
પણ વેળાઈ જે જેને શરત ઝાલી છે તે રબાળીઓની શરત કોઈ દાડો ચૂકવા દીધો મારું નામ વખરીનું દેરું નહીં.
વિશ્વાસ.
એ પ્રભુ
ભાઈ ભાઈ.
ભાઈ મારા ભગવાન એના પ્રભુ, એની દેવીના પ્રભુ. એ જોડો રહીને જો ડોક્ટર ના બનો તો મારું નામ વખડીની માતાને નાથના રબાર્યો.
બાપો બાપો.
એવો મારા પ્રભુ કિશન ભગવાન એની લાજ રાખશે. હે પ્રભુ, હે ભાઈ હવની છે જે જે વેળાઈ મારા મધ્ય આવ્યું હોય મારો દાવો છે
જય
આશીર્વાદ આલજે માં.
એનો કોણમાં મારો ભગવાન રાખશે રબાર્યો. હે
શા મહારાજ શામાં
હે ભાઈ તો નાગજી પ્રભાત માલા જેસા લખમણ
ભાઈ ભાઈ.
બાપો.
આ ફાળિયું જોઈ અને હમણાં આ દાડો દાડો કર્યો છે અને આ જજવાળું આ ફાળિયું નમીશન કર્યું છે
હા હા
આમાં
કે આજ તો તમે હીરો છો, તમારા ભાઈઓની કચવત તમારા પહેલની બાર હું વખડીની માતા દેડો ન માર્યો છે. બાળ મેળા બલન અમૃતભાઈ તમારી વેળા ના રાખું. હા જગતનો દેડો ગમે તે બોલ્યો હોય પણ બાળ મહિને તારી અનાજ ઉતરી છે એવું જગતને ના બતાવું તો હું વખડીનું દેરું નહીં નાતના રબાડ્યો.
ઓ
કે તારું હાલ કોઈ નહીં પણ મારા દેવના પ્રભુ એવું કીધું કે જગતમાં ફરતી ફરતી એક દાડો જો અળભણ હોય આ રબારીઓ કોઈને હલવા જીવો રોટલો ના હાલું તો તો મારું નામ ચેહર નહીં.
અમા ભાઈ ભાઈ.
હે પ્રભુ,
ઓ
હે પ્રભુ ભગવાન લાચા છે ભાઈ.
બાપો બાપો.
આ ભગવાનની જોગણી મારા પજે પડી જી.
હા માં
લખમણ જેસન માલા રબાર્યો તે જોગણીને બહુ મજૂરી મોડી,
બાપો.
હા મારી
અમા
એનું ઝેર હતું તોય મારા હંગારી આ પજે અમૃતનું ફાળિયું લઈને પડી છે.
અમા અમા અમા.
તે હમણાં એની વર રાખજો. હું લેવાની માતા કે શું લખાભાઈ કોનજીભાઈ ભાઈ બુનના ઝઘડા ગમે તેટલા કરજો પણ આ ઝાડુ છે એ ઓળખજો. હું લેવાની માતા કીશું અને મારા જેવું કોઈ ડાપણ નહીં હાલે. ભૂલા પડશો તો સદાય નેટશે નહીં રબાડજો. જય ભગવાન આ સભાની પુલે એવું કે છે હું દેવા ભગતની માતા એવું કીશું તે ગોદાડો લાવ્યું લાબાજુ લેઠવા દીધું તો મારું નામ ચેહર નહીં.
બાપો બાપો. ખમા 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 ખમા.
હે પ્રભુ, હે ભાઈઓ હવની છે. જય ભગવાન.
એ ભાઈઓ સભાવાળો આયો લાવાળી બોણ માતા દરેક જય કુસો નાથવાળો એ મારા બોલના સભાલે રોમ રોમ નાથવાળો એ નાથવાળો દરેકની છે, એ મહેમાનો દરેકની છે.
ભાઈ ભાઈ. વાતો ઓછી કરો કે.
આજની વેળાએ દરેકની જય.